નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. થરાદમાં તંત્ર એક્શન મોડમાં છે. વ્યાપારી વિસ્તારોમાંથી ગેરકાયદેસર પાર્કિંગ દૂર કરાયા છે. દિવાળીની ભીડને ધ્યાનમાં રાખી થરાદ નગરપાલિકા અને મામલતદાર કચેરી દ્વારા શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં ટ્રાફિક વ્યવસ્થા સુદૃઢ બનાવવાના હેતુથી મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી. દિવાળીની ખરીદી માટે શહેરમાં લોકોની અવરજવર વધી હોય ત્યારે રસ્તા ખુલ્લા રહે ને ગાડીને કારણે ખરીદી કરવા આવેલા લોકોને મુશ્કેલી ન પડે એટલે તંત્ર હરકતમાં આવ્યું છે અને શહેરના અનેક વિસ્તારમાં લોકો પોતાની ગાડીઓ રસ્તાની બાજુ પર ગેરરીતે પાર્ક કરતા હોય, તંત્રએ આવા વાહનોને લોક કરી દીધા અને કાયદેસરની કાર્યવાહી કરી. સાથે જ તેઓને ચેતવણી આપી કે હવે જો કોઈ વાહન ચાલક રસ્તા પર ગેરકાયદેસર રીતે પોતાનું વાહન પાર્ક કરશે તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. નાગરિકો અને વેપારીઓને તંત્ર દ્વારા સહયોગ આપવાની અપીલ કરવામાં આવી છે.